વડોદરા શહેર મેડિકલ કોલેજ એસએસજી મેડિકલ કોલેજ ખાતે વિશ્વ AMR એન્ટીમાઇક્રોબાયલ જાગૃતિ સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર મેડિકલ કોલેજ એસએસજી હોસ્પિટલ ખાતે વિશ્વ AMR એન્ટીમાઇક્રોબાયલ જાગૃતિ સપ્તાહ દર વર્ષે 18થી 24 નવેમ્બર દરમિયાન ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજે એસએસજી હોસ્પિટલ મેડિકલ કોલેજ ખાતે હેન્ડ પ્રિન્ટ અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ડોક્ટરો તથા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એન્ટીમાઇક્રોબાયલ જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકલ દર્દીઓને સલાહ સૂચન કરવામાં આવ્યું હતું કે સારવાર દરમિયાન અધૂરી દવા ન કરવી, સંપૂર્ણપણે કોર્સ કરવો, મેડિસિન ગમે ત્યાં ફેંકવી નહીં તથા મેડિકલનો ઉપયોગ ડૉક્ટરની માહિતી વગર ન કરવો જેવા વિવિધ સમસ્યાઓને લઈને આજે મેડિકલ કોલેજ એસએસજી ખાતે અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
AMR અવેરનેસ વીકના પાર્ટ રૂપે આજે hand print for AMR awareness માટે આજે એક્ટિવિટી કરી છે. એમાં mainly hand print activity for the general public, જે લોકલ જે બધા માણસો છે એના માટે કરેલી છે આ એક્ટિવિટી. અને આ એક્ટિવિટીમાં અમે એની સાથે જે રાખેલું છે, મેસેજ આપેલો છે કે misuse and overuse of the antibiotics, okay, to prevent the misuse and overuse of the antibiotic to prevent the AMR, okay.
આજે શું કાર્યક્રમ કર્યો? કઈ જગ્યાએ?
આજે અમારો પહેલાં આખો વીકનો પ્રોગ્રામ છે, 18થી 24 પ્રોગ્રામ. એમાં ડે વાઇઝ એક્ટિવિટી છે. આજે અમારી હેન્ડપ્રિન્ટ એક્ટિવિટી છે, પછી અમારી there is a infection prevention control activity છે. કાલે અમે quiz for under graduate students રાખ્યું છે. પછી અમારે પેલું એન્ટીબાયોગ્રામ ડિસ્પ્લે એવી બધી એક્ટિવિટી છે, પ્રિસ્ક્રિપ્શન ઓડિટ એક્ટિવિટી છે. આ બધી એક્ટિવિટી અમે કરવાના છે.